પંચમહાલના હાલોલના વેડ ગામે નકલી દૂધના મોટા કૌભાંડનો ગ્રામજનોએ કર્યો પર્દાફાશ. પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના વેડ ગામમાં લોકોના આરોગ્ય સાથે ચેડા કરતું દૂધમાં ભેળસેળ કરવાનું એક મોટું કૌભાંડ ઝડપાયું છે. જાગૃત ગ્રામજનોએ રાત્રિના અંધારામાં ચાલતા આ ગોરખ ધંધાને રંગે હાથ પકડી પાડીને નકલી દૂધ બનાવતા તત્વોનો પર્દાફાશ કર્યો છે. કેવી રીતે થતી ભેળસેળ? કેટલાક અજાણ્યા ઈસમો દ્વારા સાંજ અને રાત્રિના સમયે રસ્તામાં દૂધની થેલીઓનું પેકિંગ ખોલીને તેમાં નકલી દૂધ, કેમિકલ કે અન્ય પ્રવાહી મિશ્રિત કરવામાં આવતું હતું. વધુ ફેટ લાવવાની લાય ધારિયા, ઘાટા અને વેડ ગામની પ્રાઇવેટ ડેરીઓમાંથી દૂધ ઉઘરાવવામાં આવતું હતું. ત્યારબાદ તેમાં નકલી દૂધ મિક્સ કરી નાની ઉભરવાન ગામે આવેલી પંચમહાલ ડેરીમાં ભરાવવામાં આવતું હતું. આ ભેળસેળ મુખ્યત્વે દૂધમાં ફેટ એટલે કે ચરબી વધારવા અને વધુ નફો કમાવા માટે કરવામાં આવતી હોવાનું સામે આવ્યું છે. કેવી રીતે ખુલી પોલ? જ્યારે આ શંકાસ્પદ દૂધને ગરમ કરવામાં આવ્યું ત્યારે તે ગરણીમાંથી પસાર થતું ન હતું. દૂધની થેલીઓમાંથી અત્યંત દુર્ગંધ આવતી હતી અને તેમાંથી ચીકણું પ્રવાહી મળી આવ્યું હતું, જે સ્પષ્ટ કરે છે કે દૂધમાં કોઈ હાનિકારક કેમિકલની ભેળસેળ કરવામાં આવી છે. દૂધ જેવી જીવન જરૂરી અને નાના બાળકોના પીવામાં આવતી વસ્તુમાં આવું ઝેર ભેળવનારા અજાણ્યા ગુનેગારો સામે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગ્રામજનોની ઉગ્ર માંગ છે કે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ એટલે કે એફડીસીએ અને પોલીસ દ્વારા તાત્કાલિક તપાસ કરી આ ભેળસેળ કરનારાઓને પકડીને કડકમાં કડક સજા કરવામાં આવે. Bureau report, Jamavat Gujarat.
મારું ગામ વેડ છે અને મારું નામ રાઠવા લક્ષ્મણભાઈ રેવજીભાઈ છે. હું અહીંયા એક ડાબુણ ગામથી અજીતભાઈ સનાભાઈ બારિયા કરીને દૂધ કલેક્ટ કરે છે. ઓછામાં ઓછી ચારથી પાંચ વર્ષ પહેલાં, ચારથી પાંચ વર્ષથી આ દૂધ અહીંયા ગામમાંથી લઈ જાય છે. જે પહેલાં દૂધ ધારિયાથી લે છે, પછી ત્યાંથી ઘાટા અને ઘાટાથી પછી વેડ અમારું જે અહીંયા એક ખાનગી ડેરી ચલાવે છે ત્યાંથી આ લોકોએ દૂધ કલેક્ટ કરી અને આ દૂધ નાની ઉમરાણ સહકારી ડેરીમાં ભરે છે, જે પંચામૃતના અંડરમાં આવે છે. હવે આ લોકોએ આ દૂધમાં મિલાવટ કરતા હતા. તો અમે એક દિવસે અહીંયા રસ્તા પરથી નીકળતા ચાલતા ચાલતા જતા હતા ત્યારે ખ્યાલ એવો આવ્યો કે આ પોટલીઓ પડી છે સાની, કોઈ તો હશે આ વસ્તુ, કોઈ ફેંકે કોણ છે એમ. પછી એક દિવસે વોચ ગોઠવી તો સાંજે પછી અમને ખબર પડી કે આ છકડાવાળાએ આ રીતે દૂધમાં મિક્સ કરે છે. પછી અમે ધીમે ધીમે ચેક કર્યું, ડેરી સુધી ગયા તો ડેરીવાળો કે આના ફેટ તો એંસી નેવું આવે છે ડેલી, ફેટ તો ઓછા થતા નથી. તો પછી અમે એ રીતે ચેક કર્યું તો પછી અહીંયા ચેક કરતાં કરતાં એક દિવસે અહીંયા અમે ઊભા હતા ને એ છકડો અહીંયા ઊભો રાખ્યો ઊભો રાખ્યો એટલે અમે પાછળ દોડ્યા, તો દોડ્યા ને તો પોટલી નાખીને ભાગી ગયા, ખાલી પોટલી. એટલે પછી બીજે દિવસે અમે મારા ઘર આગળ એમની ગાડી રોકી, ગાડી રોકીને તો અમને બાર પોટલી એનું જે મિક્સ કરેલું જે પામોલીન તેલને શું હતું ખબર નહીં, પણ એ બધી અમે પોટલી એની કલેક્ટ કરી લીધી. ને એ કલેક્ટ કર્યા પછી અમે એ ડેરીવાળાના છકડા સાથે ડેરી પર ગયા. ડેરી પર ગયા ને તો પછી ત્યાંથી દૂધ અમે ચેક કરવા કીધું એ લોકોને, તો કે મશીનમાં ચેક નહીં થાય, અમારી જોડે સાડા ચાર લાખનું મશીન છે, એ મશીનમાં ઘટ દૂધ નાખીશ ને તો ચોંટી જશે. તો એ કે એ લોકો ગરમ કરો. પછી અમે ગેસ પર દૂધ ગરમ કરાવ્યું. ગરમ કરાવ્યું ને તો જે આપણે ચા ગાળવાની ગરણી આવે ને, એ ગરણીમાં બિલકુલ દૂધ ઝરતું નહોતું. એટલે પછી અમે ત્યાં પેલા ડેરીવાળા જોડે હંગામો થયો કે તું આટલા વર્ષથી આ જ વસ્તુ કરે છે ને આ દૂધ પંચામૃતમાં જાય છે ને એ જ પંચામૃતમાંથી દૂધ પાછા આરોગ્યવાળા ને આ બાલ કે બાલ મંદિરમાં ને એમાં દૂધ આવે, પ્રાથમિક શાળામાં દૂધ આવે, તો એ અમારા બાળકો સાથે ચેડા છે, અમારા બાળકોનું સ્વાસ્થ્ય બગડે છે.
આ થેલીમાંથી તમે દેખો તો કેવા પ્રકારનું દૂધ દેખવામાં આવે?
હમ આ આમાં તો એક તેલ જેવી વાસ આવે છે, તેલ હમણાં પકડીને જઈ થેલી જૂની, તો એમાંથી તેલ જેવી વાસ આવે, કેમિકલ જેવી વાસ આવે છે. તો એની
શું આ લોકો સામે શું કાર્યવાહી થવી જોઈએ, શું માંગણી?
આ લોકો જોડે તો રીતસર માનહાનિનો, માનવ હત્યાનો ગુનો લાગવો જોઈએ સાહેબ. આવા આવા તત્વો આવા કેટલા લોકોને મારી ખાઈ જશે. આજે ડેરીમાં સાતસોથી આઠસો આઠસો લીટર દૂધ થાય, એ દૂધ પંચામૃતમાં જાય ને ત્યાંથી પંચામૃતમાંથી એ જ દૂધ પાછું આપણા ગામડામાં આવે તો આ લોકો સાથે તો ચેડા જ છે ને.
શું નામ તમારું?
આજે આપણે વિશ્વાસ શું કરી શકીએ? સરકારી ડેરીનો બી વિશ્વાસ નહીં કરી શકાય, ખાનગી ડેરીનો બી વિશ્વાસ ના કરે શકાય ને. આપણી તો જીવન જરૂરિયાત વસ્તુ છે જે દૂધ. દૂધ સવારમાં ઉઠીને સાંજ સુધી આપણને એની જરૂરિયાત પડે છે.
શું નામ તમારું? શું નામ તમારું?
મારું નામ લક્ષ્મણભાઈ રેવજીભાઈ રાઠવા, ગામ વેડ.
આ ખાનગી ડેરી ખાનગી ડેરીના સંચાલકો જે ઉઘરાવતા હતા એ રાત્રે જ આ સહકારી ડેરીમાં આપતા હતા, એ સિવાય દિવસ અને સવારનું સવારનું દૂધ એ લોકો ક્યાં?
હા, રાત્રે જ આપે, રાત્રે, દિવસે નથી. સવારનું દૂધ એ લોકો હાલોલની અંદર બધા મકાનો બાંધેલા હોય ને ત્યાં પછી એ લોકો વેચી મારતા હશે એવું લાગે. અહીંયા દૂધ નહીં ભરતા સર ડેરીમાં.